બનાસકાંઠાની બે સગી બહેનોએ મોસાળમાં જઈ ભવ્ય વર્ષીદાન યાત્રા યોજી હતી.
સંસારની મોહ, માયા, ધન, સંપત્તિ અને વૈભવને તિલાંજલિ આપી અને આધ્યાત્મિક ઉત્થાનના માર્ગે પ્રયાણ કરવા માટે બનાસકાંઠાના ડીસાની વોહેરા પરિવારની બે સગી બહેનો થનગની રહી છે. પિતા નીતિનભાઈના કુળમાં માતા ભાવનાબહેનના કુક્ષીના રત્નો મુમુક્ષુ કુમારી લકી અને ખુશી આગામી દિવસોમાં દીક્ષા ગ્રહણ કરી અને આત્મકલ્યાણના પંથે આગળ વધશે. સમગ્ર જૈન સમાજ માટે આ એક અત્યંત પ્રેરણાદાયી અને આનંદનો પ્રસંગ છે, જે અંતર્ગત પૂજ્ય મુનિરાજ શ્રી ચારિત્ર રત્ન વિજયજી મહારાજ સાહેબ તેમજ મુનિરાજ શ્રી અજીત સેન વિજયજી મહારાજ સાહેબ આદિઠાણાની નિશ્રામાં મુમુક્ષુની ત્યાગની ભાવનાને ઉજાગર કરતો ભવ્ય વર્ષીદાનનો વરઘોડો ગત તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના દિવસે લાખણી તાલુકાના લવાણા ગામે યોજાયો હતો. આ વરઘોડાનું આયોજન મુમુક્ષુના મોસાળ પક્ષ મોરખિયા રસકલાલ ભીખાલાલ ડાહ્યાલાલ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. વરઘોડામાં મુમુક્ષુ લકીબેન અને મુમુક્ષુ ખુશીબેન શાહી વસ્ત્રો અને આભૂષણોમાં સજીને સંસારના તમામ સુખોની સ્વેચ્છાએ ત્યાગી રહ્યાનો સ્પષ્ટ સંદેશ આપી રહ્યા હતા, જે ઉપસ્થિત જનમેદની માટે અવિસ્મરણીય દ્રશ્ય હતું. ઉલ્લેખનીય છે કે મુંબઈ નગરે ભાયંદર મુકામે તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસના દિવસે રસ્તુતિક જૈન સંઘના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત શ્રી નિત્યસેન સુરીશ્વરજી મહારાજના હસ્તે બંને મુમુક્ષુ રત્નો રજોહરણ ગ્રહણ કરી અને વિતરાગ પરમાત્માના માર્ગે પોતાનું જીવન સમર્પિત કરશે તો સંયમ માર્ગ સ્વીકારશે. દીક્ષા એટલે માત્ર વેશપલટો નહીં, પરંતુ આજીવન પાંચ મહાવ્રતો અહિંસા, સત્ય, અચૌર્ય, બ્રહ્મચર્ય, અપરિગ્રહનું કઠોર પાલન કરવાનો સંકલ્પ. બંને બહેનો દ્વારા લેવાયેલો આ મહાન નિર્ણય વર્તમાન યુગમાં યુવાનોને ભૌતિક સુખો પાછળ દોડવાને બદલે આંતરિક શાંતિ અને આધ્યાત્મિક મૂલ્યો તરફ વળવાની પ્રેરણા પૂરી પાડે છે.
એવી નિર્ભીકતા અમને જ પડશે અને બાની ભક્તિ ખાસ ખાસ બા આશીર્વાદ વરસાવે કે અમને અમને પણ તમારા જેવી ભક્તિ જ પડશે. બસ, જીનાજ્ઞા કાંઈ પણ બોલાઈ ગયું તો મિચ્છામિ દુક્કડમ.
સૌપ્રથમ તમામ મારા.